સુરત સ્થિત શિલ્પા સ્કૂલ ફોર સ્પેશિયલ ચિલ્ડ્રન દ્વારા 97 વિદ્યાર્થીઓએ ફન સ્ટ્રીટ ગેમઝોનની આનંદમય મુલાકાત લીધી. દિવ્યાંગજનોમાં દેખાઈ અનેરી ખુશી. અડાજણ પાટિયા સ્થિત આવેલી શિલ્પા સ્કૂલ ફોર સ્પેશિયલ ચિલ્ડ્રનના 97 જેટલા બાળકો માટે યાદગાર અને આનંદમય દિવસ સાબિત થયો. બાળકો માટે સ્પેશિયલ ફન સ્ટ્રાઇક ગેમઝોનની મુલાકાતનું આયોજન કરાયું હતું. ફન સ્ટ્રાઇક ગેમઝોન તરફથી બાળકોને પણ વિશેષ આત્મીયતા સાથે આવકારવામાં આવ્યા હતા અને તમામ ગેમ્સ જેવી કે arcade games, trampoline rides, video games, bowling જેવી ગેમ્સ બાળકો માટે સંપૂર્ણપણે વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આ દરમિયાન બાળકોને રમતમાં ઓતપ્રોત જોઈ અને પ્રસન્નતા છલકાઈ હતી. આ ઉપરાંત ફન સ્ટ્રાઇક ગેમઝોન દ્વારા બાળકોને સ્વાદિષ્ટ ભોજન પણ કરાવવામાં આવ્યું હતું, જેનો બાળકોના ચહેરા પર આનંદ અને સંતોષ સ્પષ્ટ દેખાતો હતો. શિલ્પા સ્કૂલના સંચાલકો અને શિક્ષક મંડળે ફન સ્ટ્રાઇક ગેમઝોનનો આભાર વ્યક્ત કર્યો અને આવનારા દિવસોમાં પણ આવા સેવાભાવી પ્રયાસોને વધારવા માટે ઈચ્છા વ્યક્ત કરી હતી.
પંકજ નારોલા.
પંકજભાઈ, શું કહેશો, આજે દિવ્યાંગ બાળકોને લઈને કેવા પ્રકારની એક્ટિવિટી કરવામાં આવી?
દિવ્યાંગ બાળકોને અમે અહીંયા ગેમ ઝોન ઉપર બોલાવ્યા. 70 બાળકો છે. એને એ જે આનંદ લે છે એ જોઈને અમને ખૂબ આનંદ થયો.
કેટલા બાળકો આ દિવ્યાંગમાં જોડાયા છે આજે?
70+ છે.
શું કહેશો, કારણ કે નોર્મલ બાળક કરતાં દિવ્યાંગમાં કંઈક અલગ ખૂબી હોય છે?
હા, જે નોર્મલ છે એની કરતાં પણ બેસ્ટ રીતે બાળકો એન્જોય કરે છે, બધી એક્ટિવિટી કરે છે.